મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. અને આજે ભાઈ વરસાદે પોરો ખાધો તો સારું છે ને. આપણી ધનો રાજા અને સ્કોર્પિયો અહીંયા છે, તો આપણે જવાનું છે બારું. તો ફટાફટ જાય અને ટ્રેક્ટર આવે પછી વાત કરીએ, કારણ કે અવાજ બહુ કરતું હતું એટલે આપણે કીધું બંધ. અને ધનો રાજા સ્કોર્પિયો અહીંયા પડી છે, બાપાની ગાડી અહીંયા પડી છે. ને હવે ફટાફટ છે ને કામ ધંધે જવાનું છે. કામ ધંધો ફટાફટ પતાવીને પાછા ઘરે આવીએ. અને બેન ને ભાણુભાની આજ આવે છે, તો મહેમાન થઈને આવે છે, એટલે કાલે મહેમાન આવવાના છે, તો બધું કામકાજ બાકી છે, તો ફટાફટ કામકાજ કરીએ ને મળીએ તમને નિરાતે. ને ગેટ અમારો જો હા થોડા સા હાર્ડ હો ચુકા હે. મારા ભાણુભા આવી ગયા છે ને લઈ લીધી છે ગાડી. ઓય રામ રામ કરો, નકર પાછી લઈ લેવામાં આવશે.
મામા આમાં રામ રામ કર, મામા આમાં રામ રામ કર.
હા એમ રામ રામ કરવાના, નકર લઈ લેવામાં આવશે.
ને ગાડી કેવડી પુરાની છે.
હા ને વારીઓ, જય શ્રી કૃષ્ણ બેન, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ. એકદમ મોજમાં.
આટો દેવા આવ્યા
હા, આટો દેવા આવ્યા. હાઈતમ ટુકડી આવે ને તો હાઈતમ કરવા આવ્યા.
એવું છે, તો રામ રામ બાપુ.
રામ રામ.
હું તમે ગાડીની વાત કરો.
તો ઓલો દયાસ પાસે કેવડી પુરાની ગાડી છે, જરા પૂછો તને.
ધ્યાન એ ધ્યાન
શું ખબર પડે?
દયાસ ને માને ખબર આવે.
ભૈયા
માં કેટલા વર્ષ જૂની છે?
ઈ તું ઝીણકો હતો અને હમલેભાઈ મોટર લીધી બરાબર. પછી અહીંયા આપણે પતરાવાળા મકાન હતા ને તે આ હમલોભાઈ સબના મારે આવીને અહીં પાવો કરે. તા એ કે હમલોભાઈ ભમરારો અહીંયા આવીને જ પાવો કરે. તા તમે કયો તને તા બહુ મસ્ત લઈ જાય. હું એ કે આ તઈ સાડા ચાર ની ઈસકમાં લીવા હતા તે રિમોટ વાળી આમ ઘુમરે હાલતી.
હા
તે આમાં એકેશભાઈ મનાઈ ગયા.
મને ગયા અઢાર વર્ષ જૂની ગાડી છે કા બાપુ?
હા, તો અઢાર વર્ષ થઈ ગયા પાછું.
તો એમાં મનાઈ ગયા.
અઢાર વર્ષ જૂની ગાડી છે.
આ મેં રાખી હતી એકેશના છોકરા હારું, પણ આ થોડાક દિવસ ભૈયા રમવા દે પછી તારા છોકરાને દે.
હા હા.
ના, ઈ ના હાલે.
અને આમાં આમાં હજી એક ભાઈ એક ખાસિયત એ છે કે અઢાર વર્ષ જૂની છે છતાં અંદર એને જરાક ટમકું બરે જ છે.
એટલે એમાં એક પવર નાખ્યું ને એટલે થાય તો ખરી લાઈટ
હા લાઈટ લાઈટ નું નહીં, આમાં એમનેમ થાય છે.
રિમોટ માથે હાલે છે.
રિમોટ, હા રિમોટ તો ખોવાઈ ગયો છે. જરાક બેન આમ કરતા ફેરવતા ને આગળ કદાચ થોડીક લાઈટ દેખાય ને તો દેખાય.
ફોનમાં નહીં દેખાય.
ફોનમાં ના હાવ એટલે માઇનર એટલે માઇનર દેખાય એમ.
ક્યાં
ઈ કેમ માં ઈ ખોલા
હા જો,
જો હજી એટલું અઢાર વર્ષ સુધી પાવર રહ્યો.
હા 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 કેટલો પાવર અને આની મજબૂતાઈ ભાઈ તમે દેખ લ્યો. આપની ડ્રીમ કાર અઢાર વર્ષ જૂની છે અમારી ગાડી.
કઈ છે આ?
હા આ ગાડી તો રામ જાણે કયું હોય કેને ખબર છે.
આ
બાપા
ઓલમાં એટલા
ચાર ચાર સુડી વાળી નથી ને?
પટકાડી પટકાડીને પૂરું કરી લીધું. ના ચાર ચૂડીઓ વાળી નથી.
એ ભૈયા એટલા સોપડા ઈ કે આમ કો કેમ ખોલતા કે આમ અંદર નાખી દે.
તો છે
લે ભાઈ લઈ લે, તારી ગાડી લઈ જા.
યંશભાઈ
એટલે હું કોણી ગઈ.
અત્યારે છે ને દિવ્યાને અહીંયા આજ છેલ્લો દિવસ છે, તો છેલ્લે પાર્કિંગ સાફ કરી રહી છે અને આપણે હિંડોળો સાફ થઈ ગયો છે અને કાલે બધા મહેમાન આવીએ છે, તો હવે પાછા મળશે પાંચ મહિના બાદ.
આ મારી બેન
તો અત્યારે કામ કરીએ છે. તો જય શ્રી કૃષ્ણ.
આખરી દી છે આ મારી દિવ્યાબેન નો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો પાર્કિંગ સાફ થઈ ગયું છે, કેવી રીતે વાત કરે, હું ક્યારે આવવાની જ નથી ને એવી રીતે વાત કરે. છેલ્લે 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 સાફ કરે છે પાર્કિંગ.
છેલ્લે છેલ્લે પાંચ મહિના સુધી દર્શન નથી ને,
મારા ભાઈ જાય કમલો.
પાંચ મહિના દર્શન નથી.
પાંચ મહિના સુધી દર્શન નથી.
હમ જો હાલત જો પાર્કિંગ.
અને અત્યારે જો આ પાર્કિંગમાં બધો કચરો કચરો હો ચુકા હે. ये धनो राजा हमारी यहाँ पड़ी है और यहाँ और यहाँ ये सारे लोग. જય માતાજી ભાઈ, કે મજામાં?
જય માતાજી. મજામાં મજામાં.
તો બસ. અને હમ
આ મારી દિવ્યાબેન આખરી દી છે, વાળ લે બધું.
હા હા વારી લે.
મેં કે આ મારે શું કરું, આ આખરી દી છે, વાળ લો.
હા હા
ક્યાં જવાનું છે? ઘરથી બહાર નીકળવાનું નથી.
હમ હમ સાફ સફાઈ ચાલુ છે. અમે જઈ રહ્યા છે બહાર અને ધ્યાનભાઈ અમારા ભાણુભાઈ વહેલા તૈયાર થઈ ગયા છે. બે મા દીકરી કંઈક હનુમાન હનુમાન કરી રહ્યા છે. શું કરી?
એ એમ કહું દયાસને હારા કંઈક રમકડા લઈ દેજે, એક ઘર ઘર કરે ને આ મારુતિ ને એને એમ કે આપણે મારુતિ આવી ગઈ, કોક એવી લઈ દેજે બીજી.
હા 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 એટલે અમારા વાદા કરે છે. કરણ જો ભાણુભા બેહી ગયા ને દિવ્યા અહીંયા આવી ગયા છે. બે છોકરીઓ અહીંયા છે. અને હાલો જા ભાણુભા જવા દ્યો,
જવા દે, બેસી જાઓ.
હાલો જવા દ્યો. ભાઈ અત્યારે અમે ને ભાણુભા ને બધા ગયા હતા બહાર, તો ભાણુભા માટે મસ્ત એક નાની એવી કાર લઈ આવ્યા છે. અને આગળ છે તો ઘણા બધા, પણ હું કહું હાલને એક લઈ લેવા દે, તો આ લઈ લીધી છે અમે કાર. અને આમ જોતા ધ્યાન બીજું હું લઈ આવ્યા છે? ઓય હો, ફોર વ્હીલ તો આરી. આમ ઘર તારું બતાવતા ભાઈ, ઘર ઘરનું બાંધકામ કરી રહ્યા છે
આમ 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 કરતા મામા કોરા આમ.
ઘર ઘર દેખાડ મામા.
વાહ મસ્ત મસ્ત.
જો.
આમાં તો ખુડોસિયું સોફા ને બધું આવી ગયું બાપા.
અને આ ફોર ફોર વ્હીલ લઈને આવ્યા જો.
ઈ તો એ રિમોટ વાળી આવી ગયો.
હા હા અને જો કેવી માં ના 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 ના.
ઘરમાં સામાન ફિટ કરે. ધ્યાનભાઈ,
ધ્યાનભાઈ આટલું મસ્ત મજાને લઈ આવ્યા છે ને ધ્યાનભાઈ
ધ્યાનભાઈ બંગલો ઊભો કરી દીધો, હવે સામાન ફિટ કરે.
સામાન ફિટ કરે છે સામાન.
ફોર વ્હીલ ને બંગલો ને બધું આવી ગયું નહીં ભાઈ?
હા હા અને માં જો ચણા ને આવો જરાક ઓરા વહી આવો, ઓરા વહી આવો.
હાલો બધા પૂજી આવો કાબુલી સીના. આ કાબુલી કાબુલી સીના છે.
કાબુલી ચણા એટલા ચણાઓને શું કર્યું?
એટલે એમ તા કાલ માણસ હોય એટલે થોડો ખેપ તો કરવું જોઈએ ને.
એવું છે કા?
આ બધું કરીને પલાળીએ તો
સરસ લ્યો હાલો. અને અમારા બેન શ્રી હાય.
કળા બતાવી દો, કળા.
હાય.
જો આ ફૂઈ ફૂઈ લઈ આવી, આ ફૂઈ લઈ આવી હો, હું તને મારે તો હજી વાર હે.
અને હા,
આ દિવ્યા ફૂઈ લઈ આવી ઉત્કર્ષ માટે કડા.
બહુ મસ્ત છે,
ઉત્કર્ષભાઈના કડા.
બહુ મસ્ત છે. હો, my choice કેજો કેવા છે. મારી ચોઈસ છે, મારી ચોઈસ હંમેશા નબળી હોતી જ નથી.
હમ
ઓકે,
ચોવીસ તમારે.
અને ઓલા પાછળ લુગડા બધા ટીંગાય ને એને ઇગ્નોર કરજો, કારણ કે એમાં એવું છે ચોમાસું છે, ઘર સિવાય પંખા સિવાય હુકાય એમ છે નહીં.
ચોમાસું છે, ચોમાસું ચોમાસું.
આમાં હવે બટેકા આમાં ભરે કે ભાઈ બટેકા લેવા કેટલા કેટલા થાય? ચાલીસ રૂપિયાનો, ચાલીસ નો.
હે ભાઈ, કેમ આપ્યા બટેકા? ચાલીસ રૂપિયા કિલો. ઓહો હો, બહુ મૂંઘા તમે તો.
તી તો એમ કહેતો ત્રીસ ના દેવા, ત્રીસ ને ચાલીસ બે ના, ઈ બહુ મોંઘા છે.
દહ દહ માં દેવા, દહ માં. હે ધ્યાંશભાઈ,
આમ જો દિવ્યા મામી શું કહે કે દસ માં દેવા? હે હે
મૂઘા નહીં હોય દઉં તો તમને ખબર નથી વેચવાવાળા ભાઈ મૂઘા હે એક સસ્તા.
મૂંઘા નહીં તો દેવા. ભરાઈ ગયા, લ્યો આવજો હો ભાઈ હવે. હા, ચાલીસ રૂપિયાના કોઈ નહીં લ્યો, ઘેર લઈ જાજો. ખબર કરે.
ધ્યાંશ હાય
દિવ્યા મામી હાય કહી દે, હાય કહી દે.
હાય કહી દે એકવાર.
લાય હું પકડો સારી દીકરી વાટકી. હા, હવે પાછું બીજું શું કહેવાય? હે,
તાતા બાય બાય, એટલું જ આવડે.
શેર કરજો ઈ ના કહેવાય.
લાઈક કરજો, શેર કરજો કહી દે,
રેમસી તાઈ કીએ એમ
કહી દે એકવાર.
એક વાર કહી દેજે, શેર કરજો.
લાઈક કરજો, લાઈક કરજો ખેલો.
ગાંડો હાવ કોઈ માં મારે ગોરી જાય. ડાયો દીકરો છે, ડાયો દીકરો. હાલો, જો સને ગોટલીનો મુખવાસ બનાવો, જરીક ઘી નાખી અને હેકું, એટલે બહુ જાજો કરીએ ને તો ત્યાં ઓલો ખરાબ થઈ જાય. પછી થોડોક કરીએ ને તો અસલ કડકડીયો રહે, ખાવાની મજા આવે. પછી આ કારું મીઠું નાખવાનું થોડું, એટલે ખાવાની એવી મજા આવે કે જો અમે તો આવી ડબલી ડબલી ભરી મૂકીએ, તમે બધા શું કરતા હોય.
હલો, હંચર હે કે સિંધુ મીઠું આવે એવું?
આ ઈ સિંદૂર મીઠું છે ને, આ ઓલું આપણે ઘેર કરીએ ને તો આવો જ ભૂકો થાય, પણ આ તૈયાર છે ભૂકો.
હમ હમ
એટલે આમાં થોડોક નાખ્યું ને કિવારામાં, એટલે બહુ મસ્ત થાય પાર. જો અસલ લાલ સોર બની ગયા, લાલ બની ગયા.
હમ ગોટલીનો મુખવાસ.
ખાવાની મજા આવે આવે સુમા જીતી ખાવાનું સાંભળે.
હમ. <laughs>